થોડાક દિવસ પહેલા વડોદરામાં વિશ્વામિત્રી નદીએ જે તબાહી સર્જી હતી તેના કારણે વડોદરાવાસીઓને કરોડો રૂપિયાનો નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો. જોકે હાલ વિશ્વામિત્રી નદી પાસે મોટા પ્રમાણમાં દબાણ ખડકી દેવામાં આવ્યા છે. વર્ષોથી આ દબાણ છે, નાના જ કારણે અવારનવાર પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે શું ખરેખર ભારતીય જનતા પાર્ટી પાસે આના માટે કોઈ પ્લાનિંગ છે ખરું? આ દબાણ તંત્રને કેમ નથી દેખાઈ રહ્યા, જેના કારણે વડોદરામાં આફતની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે? શું આ દબાણો ન હટાવવા માટે કોઈને છાવરવામાં આવી રહ્યા છે? આ બાબતને લઈને શું કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના વડોદરાના શહેર પ્રમુખ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મધ્ય ગુજરાતમાં પડેલા ભારે વરસાદના કારણે વડોદરાની વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી હતી, જેમાં વડોદરા શહેરમાં પાણી ઘૂસી જવાના કારણે વડોદરાવાસીઓને કરોડો રૂપિયાનો નુકસાનીનો સામનો કરવો પડ્યો. તેને લઈને તંત્ર સામે લોકો રોષ ઠાલવી રહ્યા છે. તંત્રને આ બાબતે સીધે સીધા જવાબદાર માની રહ્યા છે. તો બીજી તરફ તંત્ર દ્વારા આ જવાબદારી સ્વીકારવામાં નથી આવી રહી. આ ઘટનાને કુદરતી આફત તંત્ર દ્વારા ગણાવવામાં આવી રહી છે અને આને જ લઈને લોકોનો રોષ છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. પરંતુ આ વચ્ચે વડોદરાની વિશ્વામિત્રી નદી પાસે કેટલાક ગેરકાયદેસર દબાણો છે જે છેલ્લા ઘણા વર્ષોથી છે અને તેના જ કારણે વડોદરાની વિશ્વામિત્રી નદીની સપાટી અવારનવાર વધી જાય છે અને પાણી શહેરમાં ઘૂસી જાય છે તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. પરંતુ આટલા સમયથી લોકોને કરોડો રૂપિયાનો નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, તો આ તંત્રના અધિકારીઓની આંખ કેમ નથી ખુલી રહી? આ પૂરમાં જે પાણી ભરાઈ જવાની સમસ્યા અવારનવાર સામે આવી રહી છે, તો ત્યાં દાદાનું બુલડોઝર કેમ નથી ચાલી રહ્યું? જે અવારનવાર દાદાના બુલડોઝરની કાર્યવાહી થતી હોય છે, એ ઘટના, એ વિડીયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થતા હોય છે, પરંતુ આટલા મોટા પ્રમાણમાં જે દબાણોના આરોપ લાગી રહ્યા છે તો ત્યાં કેમ કાર્યવાહી છે તેના નામે શૂન્ય જોવા મળી રહ્યું છે? કેમ વડોદરાના બાહોશ અધિકારીઓ છે તે કોઈ પ્રકારના પગલાં આ દબાણ હટાવવા માટે નથી ભરી રહ્યા? શું આની પાછળ કોઈના આશીર્વાદ છે, કોઈની રહેમ નજર છે? તેને લઈને પણ એક મોટો સવાલ છે. ત્યારે આ બાબતને લઈને ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા પણ મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે. જે નિવેદનમાં તેમણે કહ્યું છે કે આગામી સમયમાં જે દબાણો હશે, એટલે કે ભાજપના નેતા પોતે સ્વીકારી રહ્યા છે કે ત્યાં દબાણ છે, તે દબાણો દૂર કરી દેવામાં આવશે, તેના માટે કમિટીની રચના કરવામાં આવશે. તેમજ જે જે જગ્યાએ જે લોકો એટલે કે પત્રકારો પણ જણાવતા હોય છે તંત્રને કે આ જગ્યાએ આ વ્યક્તિનું દબાણ છે, તો તેને દૂર કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવું તેમનું નિવેદન છે. પહેલાં તો શું કહી રહ્યા છે ડોક્ટર વિજય શાહ તે સાંભળી લો.
વિકાસ થયો છે એનો આપણે જસ લઈએ છીએ. વિશ્વામિત્રી પ્રોજેક્ટની વાત છે, 30 વર્ષનો વિકાસ અને વિશ્વામિત્રી જે નદી છે તેની પર 30 વર્ષ દરમિયાન જે દબાણો થયા તેની પણ જવાબદારી આપણે લેવી જોઈએ. અને હવે પછી જ્યારે પ્રોજેક્ટ હાથ ધરાયો છે તો એ દબાણો દૂર થવા જોઈએ. કોંગ્રેસે કીધું છે કે કોંગ્રેસના નેતાઓના જો કોઈ દબાણ આવતા હોય તો એને તોડી નાખવાના, તો એવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જો દબાણ આવતા હોય એ બી તોડાશે?
માન્ય બાળુભાઈએ બહુ સ્પષ્ટ વાત કરી, સિકોમનો જે 15 દિવસની અંદર એમનો જે ડેટા મહાનગરપાલિકાને મળવાનો છે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે બહુ જવાબદારીપૂર્વક એવું કહું છું કે કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર દબાણ એ તોડવા માટે અમારા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી, અમારા પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, અમારા વડોદરા મહાનગરપાલિકાના માન્ય મેયર અને એમની સમગ્ર ટીમ એ ભારતીય જનતા પાર્ટી તરીકે આ બધા જ ગેરકાયદેસર દબાણો તોડવા માટે કટિબદ્ધ છે. અને સિકોમનો રિપોર્ટ આવ્યા પછી આ દબાણો જ્યાં જ્યાં ગેરકાયદેસર છે એ તોડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. જેના નામ સાથે કાયમ તમે વાત કરતા હો છો તે દબાણ સૌથી પહેલા તોડી અને આ બધા જ દબાણો તોડવાની અમે શરૂઆત કરીશું.
આ હતા વડોદરાના ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ. તેમનું નિવેદન સામે આવ્યું છે, પરંતુ હજી પણ સમય લાગશે. અત્યાર સુધી તંત્ર દ્વારા જો કોઈ બીજી જગ્યા હોત ને ગેરકાયદેસર દબાણ હોત તો તાત્કાલિક બુલડોઝરો આવી ગયા હોત ને તાત્કાલિક 15-20 મિનિટની અંદર સ્પોટ ઉપર કામગીરી થઈ ગઈ હોત. પરંતુ આ તો અત્યારે એક આખી કમિટી બનાવવામાં આવી છે, તેમાં ખરેખર કોઈ વ્યક્તિને છાવરવા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. શું તેના દ્વારા જે અત્યાર સુધી જે દબાણો તંત્ર દ્વારા તોડવામાં નથી આવ્યા તો કોઈ સત્તા પક્ષના લોકોનો આમાં સહયોગ હતો, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં વડોદરા શહેરનું તંત્ર છે તે આ ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં કેટલો કારગર સાબિત થાય છે અને ખરેખર લોકોમાં જે ગેરકાયદેસર દબાણો માટે જે એકતરફી કાર્યવાહીના આરોપો થતા હોય છે તેને લઈને લોકોમાં વિશ્વાસ ઊભો કરવામાં કેવું કામ કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.